શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા ઓપન કિડ્સ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખાસ આયોજન કરાયું. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા અનેક સેવાકીય, ધાર્મિક અને સ્પોર્ટ્સને લગતા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. આ ગ્રુપ ગોવિંદાભાઈ ઠકરાર અને પંકજભાઈ મજીઠિયાની આગેવાની હેઠળ સુંદર કાર્યક્રમો કરી ચૂક્યું છે. પંકજભાઈ મજીઠિયા દ્વારા તૈયાર કરવામાં આવેલ તેમનું સાયકલોન બોક્સ લાઇટિંગ, પ્લેગ્રાઉન્ડ અને ગ્રાઉન્ડની લંબાઈએ પોરબંદરના શહેરીજનો દ્વારા વખાણવામાં આવી છે. આ ટુર્નામેન્ટમાં ગ્રુપ એ, જેમાં 4થી 8 વર્ષના બાળકોનો સમાવેશ થયો હતો અને ગ્રુપ બીમાં 9થી 14 વર્ષના બાળકોનો સમાવેશ થયો છે. ઉલ્લેખનીય છે કે આ ટુર્નામેન્ટમાં બાળકોની વધુ સંખ્યા હોવાથી તારીખ 4/4/2025 શુક્રવારના રોજ ગ્રુપ એની ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં 120થી વધુ બાળકોએ ભાગ લીધો હતો અને બીજી ટુર્નામેન્ટ એટલે કે ગ્રુપ બીમાં તારીખ 14/4/2025 રવિવારના રોજ ખાતે યોજાઈ હતી, જેમાં 150થી પણ વધુ નાના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાળકોને નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. આયોજન બાદ જેટલા પણ બાળકોએ ભાગ લીધો હતો તેઓને સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્યત્વે પોરબંદરમાં સ્પોર્ટ્સને લગતી યુવાનો માટે ઘણી ટુર્નામેન્ટ થતી હોય છે, પરંતુ આ એક ઉત્તમ આયોજન ગોવિંદાભાઈ ઠકરાર અને પંકજભાઈ મજીઠિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે પંકજભાઈ મજીઠિયા અને ગોવિંદાભાઈ ઠકરાર દ્વારા કિડ્સ ઓક્શન બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર પ્રમુખ રાજ પોપટ, સેક્રેટરી હર્ષિલ મજીઠિયા, જસ દત્તાણી, શ્યામ ઠકરાર, શિવાંગ ધનરાજ, ભાવેશ કોટેચા, દર્શ દત્તાણી, ચેતન કોટેચા, મિત વિઠલાણી, હિત પોપટ ભાગ્યા, રતનધારા, રોમિત ખિલોસિયા, મિતેશ ચોલેરા, માધવ રાયચુરા, મિહિરભાઈ રૂઘાણીએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારા Siddharth News પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.